Sabarkantha જિલ્લા સહિત વડાલી તાલુકામાં ચાલુ વર્ષે સરેરાશ સારો વરસાદ વરસ્યો છે. હવે ખેતીમાં ઉગાડ નીકળતા હવે કુવા બોરના પાણીની ખેતીમાં જરૂરિયાત ઊભી થઈ છે. સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ વડાલી તાલુકામાં વરસાદ વરસ્યો છે, ત્યારે અહીંના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, શાકભાજી સહિતના પાકોનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. હવે વરસાદે પણ વિરામ લીધો છે, તેવામાં ખેતરોમાં પાણીની જરૂરિયાત ઊભી થતાં ખેડૂતોને ચોમાસામાં 10 કલાક વીજળી મળતી હતી. હવે દીવા તળે અંધારાની જેમ હકીકતમાં વધુ વીજ પાવરની જરૂરિયાત ઊભી થઈ છે. તેવામાં ખેડૂતોને મળતો ખેતીનો વીજ પુરવઠો 8 કલાકની જગ્યાએ ફરી 10 કલાકનો કરવામાં આવે તેવી માંગ ખેડૂતોએ યુજીવીસીએલ તંત્ર પાસે આશા રાખી છે. ખેડૂતોને હાલમાં મળતો 8 કલાકનો વીજ પુરવઠો ખેતીમાં પિયત આપવા માટે પૂરતો નથી. તેવામાં ખેડૂતોના મહામૂલા પાકને બચાવવા 10 કલાક વીજળી આપવામાં આવે તો ખેડૂતોના પાકને પણ બચાવી શકાશે. વધુમાં સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘના પ્રમુખે જણાવ્યું હતું કે ચાલુ સાલે ખેતીમાં કરાયેલા પાકોને બચાવવા તેમજ આગામી રવિ સિઝનમાં વાવેતર પહેલા ખેડૂતોને 8 કલાકની જગ્યાએ 10 કલાકનો થ્રી ફેઝ પાવર આપવામાં આવે તેવી માંગ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં 8 કલાકને બદલે 10 કલાક વીજળી ખેડૂતોને આપવામાં આવે તેવી રજૂઆત સોમવારે ગુજરાતના ઉર્જા મંત્રીને કરવામાં આવશે.
સાબરકાંઠા જિલ્લામાં જે હમણાં થ્રી ફેઝ પાવર જે વરસાદમાં 10 કલાક આપ્યો, વરસાદ પછી જ્યારે ખેડૂતને અત્યારે પાકની જરૂર છે, કપાસ, શાકભાજી તથા નવું રવિ પાક વાવેતર કરવાનો છે, એવા સમયમાં સરકારે ફરીથી પાછી 8 કલાક કરી દીધી છે. તો ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાની માગણી છે કે ફરીથી ખેડૂતને જ્યાં સુધી વાવેતર ના થાય ત્યાં સુધી 10 કલાક વીજ પુરવઠો થ્રી ફેઝથી આપવા માટે અમે માગણી કરીએ છીએ અને આ અંગે સોમવારે અમે માનનીય ઉર્જા મંત્રીને પણ રજૂઆત કરવાના છીએ.